ઝારા વગર પણ મોતી જેવા દાણા સાથે પરફેક્ટ રીતે મોતીચૂરના લાડુ બનાવવા માટે 2 કપ બેસનને છાણીને લેવો અને તેમાં થોડું થોડું પાણી નાખતા જઈને એકદમ પતલું બેટર બનાવી લેવું. હવે ઘરમાં રહેલી દૂધની થેલી અથવા તો પાઇપિંગ બેગની અંદર થોડું બેટર ભરી લેવું અને ગરમ તેલમાં હાઈ ગેસની ફ્લેમ ઉપર હાથને આવી રીતે ગોળ ગોળ ફેરવતા જઈને બૂંદી પાડી લેવી, એટલે એકદમ મોતી જેવી બૂંદી તૈયાર થશે. પછી બૂંદીને 1થી 2 મિનિટ રહેવા દેવી અને તરત જ બહાર કાઢી લેવી. પછી એક કડાઈમાં 2 કપ ખાંડ, 2 કપ પાણી, થોડા ઓરેન્જ ફૂડ કલર, થોડો કેસરના તાંતણા અને આની ચાસણી નથી કરવાની, ફક્ત 3થી 4 મિનિટ માટે ઉકાળવાનું છે. થોડું ઘટ થવા લાગે એટલે ઇલાયચી પાવડર અને તૈયાર કરેલી બૂંદી નાખી લો ગેસની ફ્લેમ ઉપર મિક્સ કરતા રહેવું અને બધી ચાસણી બળી જાય ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવી અને 2 ચમચી ઘી, મગજતરીના બી નાખી બીજા વાસણમાં કાઢી લેવું એટલે ઠંડુ થઈ જાય. અને મિશ્રણ ઠંડુ થાય પછી આ રીતે નાના નાના લાડુ બનાવીને પેપરમાં મૂકી દેવા. વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો.